આણંદના ખંભાતના ત્રણ લીમડી વિસ્તારમાં વર્ષ બે હજાર નવ દરમિયાન યુવાનોએ માનવ જીવને મદદરૂપ થવાનો વિચાર અમલમાં મૂક્યો હતો. શરૂઆતમાં વીસ જેટલા યુવાનોએ રમઝાન ખિદમત કમિટી નામની એક કમિટી બનાવી રમઝાન માસ દરમિયાન જરૂરિયાતમંદ પરિવારોને ઇફતારી ભોજનની સેવા પૂરી પાડવામાં આવી હતી. ત્યારે આજે મોંઘવારી વચ્ચે પણ રમઝાન ખિદમત કમિટીના યુવાઓએ છેલ્લા સોળ વર્ષથી ખંભાત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોના રોજદારો માટે દૈનિક બે હજારથી વધુ જરૂરિયાતમંદ લોકોને ઇફતારી ભોજન પીરસવામાં આવી રહ્યું છે.
હું ગુલામ મુસ્તફા રસુલભાઈ બેલીમ, રમઝાન ખિદમત કમિટીના મેમ્બર. આ અમારી રમઝાન ખિદમત કમિટીના સાથીદારો છે, નાજીમભાઈ છે, ખુરશીદભાઈ છે, આરીફભાઈ છે, શકીલભાઈ છે, જાવેદભાઈ છે વગેરે લોકો. અમે બે હજાર નવથી આ સેવા યજ્ઞ શરૂ કર્યો. પહેલાં મનમાં એવો વિચાર આવ્યો કે આપણે થોડા માણસો ભેગા થઈ અને જે ગરીબ માણસો છે કે આજુબાજુના માણસો છે એમને ઓછા રાહત દરમાં, ઓછા કિંમતમાં ઇફતારી અમે પૂરી પાડીએ એવો વિચાર આવ્યો. અમે બધાએ ભેગા થઈને આ નક્કી કર્યું. પહેલાં જે આ બે ત્રણ મણથી શરૂ થયું હતું, આજે વીસ મણ પચીસ મણ સુધી રોજનું ખાવાનું પહેલાં ચાંદથી લઈને છવ્વીસમાં ચાંદ સુધી અમે પૂરું પાડીએ છીએ. અને અને આ છેલ્લા સોળ વર્ષથી આ સેવા અમારી ચાલુ છે. રોજે રોજના ટોકનો આપવામાં આવે છે. આજુબાજુના ગામડાઓના ઉંદેલ છે, ધોરીકુઈ છે, શકરપુર છે, ટીંબા છે, નગરા છે અને ખંભાત તાલુકાના આજુબાજુના ગામો અને ખંભાતની વસ્તી આ સવારે આવીને ટોકન લઈ જાય છે અને અમુક જણા ફોનથી પણ નોંધાવી દે છે. કે એ પ્રમાણે અમે આજ સાંજે ચાર વાગે આ શરૂ કરીએ છીએ અને સાંજે સો છ વાગ્યા સુધી આ વિતરણનું કાર્ય કરીએ છીએ, જેમાં અમને ખૂબ સફળતા મળી છે. અલ્લાહ અને તેના હબીબના સદકામાં અમને આ સફળતા મળી છે, તેના માટે અમે બહુ આભારી છે. અને અમે આ જે કામ કરવાવાળા અમારા જે માણસો છે એમના પણ ખૂબ દિલથી શુક્રગુજાર છીએ કે એ લોકો પણ ખૂબ મહેનત કરે છે. અમારી આ ટીમ, આવા બીજા અનેક માણસો છે જે પચાસ સાઠ માણસો જે અમને રોજે રોજ સહાય કરે છે અને અમને આ સફળતા મળી છે એ બદલ હું અલ્લાહનો એહસાનમંદ છું.
Bhavin Dabhi, Divyang News, Khambhat, Anand.